Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા સરકારી કન્યાશાળા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજાયું. તાલુકાના લાભાર્થીઓને લાભ લેવા માટે અપીલ. આજે તારીખ 1 જુલાઈ 2025ના રોજ ફતેપુરા તાલુકાના તેરગોળા ગામે આવેલ ફતેપુરા તાલુકા સરકારી કન્યાશાળા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજાયું છે. આ ગ્રામ ઉત્કર્ષ અભિયાનમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, આવાસ, પાણી, વીજળી, રસ્તા અને ઇન્ટરનેટ જેવી મૂળભૂત સુવિધાઓ તેમજ ગ્રામ સભાને મજબૂત બનાવવી અને સામાજિક ન્યાય અને ગૌરવનું રક્ષણ કરવાનું તેમજ જનજાતીય ગામોનો સર્વાંગી વિકાસ કરવા માટેની કામગીરીઓ કરાશે. સંબંધિત લાભાર્થીઓએ આ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવે છે.